મહાદેવર, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. મજામાં ને મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. વાગી ગયા છે સાડા આઠ ને ઓફિસ તમે આવી ગયા છે. આજે છે ને જાગરણ છે. અમે કાલ રાત્રે બેઠા હતા બધા, એટલે બ્લોગ બનાવ્યો એટલે ખબર નહોતી એનું જાગરણ. પછી છે ને ઓફિસે ગયા ને તો ના ખબર પડી કે આ દીવાહોનું જાગરણ છે. અમારી ઇવેન્ટ આવી છે તેમાં છે ને પહેલાં અત્યારે હરીના ઘરે જવાનું છે, ના જઈને અમારે જવાનું છે ઇવેન્ટમાં. એ રીતે સુદામા ચોક છે એ બાજુ જવાનું છે, મોટા વરાછા. તો અત્યારે હરીના ઘરે જઈ અને ત્યાં જઈને જવાનું છે, કારણ કે જો નીંદર એ બહુ આવે છે, મને તો બહુ ઊંઘ આવે છે, પણ ઇવેન્ટમાં જવાનું છે અને જઈને પછી સુઈ જાય. અને આ જો અત્યારમાં એમ કંઈક મથે છે. શું કરે છે?
કાંઈ નથી કરતી, કાંઈ નથી કરતી.
હે, તો શું કરે છે? હાથમાં શું છે?
કાઢું
એ કઈ કરે છે? આમને બેઠી છે શોખની.
પૈસા કાઢું.
ક્યાં જવું પૈસા કાઢે? પર્સ લઈ લે અરે આખું.
ના.
કેમ? તો તારે ક્યાં ખિસ્સા છે? તું મૂકીશ ક્યાં છે? હા, તો સારું, તો રાખજે. તો જો એ તમે કાંઈક પૈસા પૈસા કાઢે છે ના, કેમ આમ મેળામાં જતા હોય વાપરવાના હોય.
મારે ખાવું છે એટલે હો ને, મારે ખાવું છે તારે.
હે હા, તો ખાવા ખાવાનું તને ક્યારનું કીધું હતું? તે ભૂખ ન લાગી?
અત્યારે ના, અત્યારે લાગી મને.
સરસ, લ્યો. સારો, તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો.
રીંગણ,
હવે અમે નીકળીએ.
રીંગણ.
અત્યારે હરીના ઘરે આવી ગયા છે. તો અમારા કારના વેડકા હીરો અત્યારે આજ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો હશે આમ.
હવાલ જ નથી ને, હીરો કોને કહેવાય?
હે છે ને હીરો, પણ હવે લાગે ને હીરો.
લાગે જ ને, કાંઈ ઘટે નહીં.
એ
બસ એટલી બધી હવા નથી કરી, ન્યા પાણી છે, પાણીમાં જાવ ગયો.
પાછો વળી જાય, પાછો વળી જાય થોડો.
હવે બધા અત્યારમાં અમારે જવાનું છે. અત્યારે ક્યાં ક્યાં જવાનું છે?
સુદામા બેન્કેટ હોલ.
આપણે જવાનું છે મોટા વરાછા હોલમાં હુવા.
ફુવા
ના, હું ઊંઘા હુઈ જવાનું. એસી ચાલુ છે.
ઓને તો આને તો હું ખાવે જ છે હો. એને તો કહેવાનું ને આવીને સીધી એ હોય જ ગઈ હતી. મેં તો તરત અને દસ પંદર મિનિટ તો હોવા જોવે જોવે ને જોવે જ તે પછી જ તે હોઈ ગઈ હતી.
હા, એમાં કેવા લખણ હુવા નકરા
મને હોઈ ગઈ. હા, બહુ લખણ.
ખાના
કાળે હુતી.
હા
ખાયા, ખાના ખાયા.
મેં બપોર નો હુતા તમને ઝોલા આવીને આવીને થાકી ગયો હું.
હા, ખાના તો ખાયા.
ઝોલા ખાધા મેં બપોરે.
મેં આજે બહુ ખાધો. ચાલો પીસી આમ આમ આમ
એમાં પણ હા
એમાં શું થયું ખબર? મારે ખાન પછી હુવા જોવે, ખાન પછી અમને શૂટ કરવા લઈ ગઈ
પીસી લાઈટ પડે ને
આજ
વેસુ.
આમ હામી
હા
તો હું રસ્તામાં આવતો હતો ને ઝોલા ખાતા ખાતા આવું, એમાં પાણીપુરી ખાયા બધા. મેં તો પાણીપુરી, મેં તો આયા કાંઈ હાલે એમ જ નહીં, હું પડે એમ છે ઘરે મને
હા
પીસી હામી લાઈટ
સુઈ ગયો.
હા
પડે, આમ આખી કેમ રાખો ને તો આમ થઈ
વાહ
જો શેઠ આવી ગયા છે.
જાય, આમ થઈ જાય.
શેઠને લઈ લો, હમણાં બ્લોગમાં લીધા નથી તો.
હા છે.
જો શેઠ આવી ગયા. એટલે બંધ કરો ને તો. હાય, કેસે હો?
બસ મોજ મેં.
કहाँ પર હોતે? હા, ક્યાં હીરો થઈને જાઓ છો તમે તે?
ફરવા.
ફરવા જાય છે, ફરવા. કોને તારી જાન લઈને જવાનું છે?
હોલમાં હોવા જાય છે એ.
હરીને જાન લઈને જવાનું છે?
હે, એની જાન કાઢી હોય તો એની કાઢી નાખી.
હરીને જાન લઈને જવું છે?
કપડા નવા પહેર્યા છે, કાઢ નાખો.
હા, કાઢી નાખો, હું કઈ સારા કપડા પહેરતી.
હાલો
ના ના, ફેન્સી આપણે બધા હીરો કે છે તો પછી આપણે
હાલશે આમાં? હા, એ વાત
એ આમ
શું વાંધો?
સાચી. મારા આના કપડા હાલ.
હાલો, ગમે એવા કપડામાં હાલશે મારે જાન. હાલો,
હાલો ચલો બેઠ જાઓ. ફાઇનલી અત્યારે અમે નીકળી ગયા છે, સંજયભાઈ આવી ગયા છે. આ ક્યાં ટીંગાય છે હરી? શું કરે
સીટ બેલ્ટ બાંધે.
મેળ આવી ગયો મારે, એને ડટકી ભરાઈ દીધો.
એવો છે સીટ બધા બેસી ગયા છે. અત્યારમાં તો પાસે છે, મનોજ એક નથી કે
ઈ ન્યા બેઠા છે ને, ઈ
એ ન્યાય છે.
એને પેલા મોકલી દીધો,
એને
મેનેજમેન્ટ કરે છે આ.
પેલા જઈને મોર કરી દીધો.
ફોન એ ફોન એ શું કે મેનેજમેન્ટ કરે.
મને કે હું અહીંયા મેનેજમેન્ટ કરું છું. મેં કીધું મોકલા એટલે, નકર હું કરે? તે તાર ઘરે બેઠો હતી.
સંજયભાઈ મેનેજમેન્ટ કરે છે અત્યારે. મનોજભાઈ આપણો વેઇટિંગ કરે છે, આપણે આપણું મેનેજમેન્ટ કરે છે.
મેનેજમેન્ટ કરે છે શેનું?
હા, ઇવેન્ટ નો ઇવેન્ટ નો
ના આવતા આવતા ફોટા પડવા જાય.
એ મેનેજમેન્ટ નહીં કરતો હોય, એ આંચું શેકતો હોય છે.
સેટિંગ કરતો હોય, સેટિંગ કરતો હોય છે
બધાને ખબર છે, બ્લોગ જોતા એને ખબર જ હોય કે આ મેનેજમેન્ટ નહીં કરતો હોય, બીજું કઈ કરતો હોય.
આંખો શેકવા ગયા હે.
પણ એના મજા છે.
તો અત્યારે
મારે ખ્યાલથી હર વખતે મહેનત મહેનત કરશે એવું લાગે છે.
હે
હવે હર વખતે પેલા હાથ કરવા જાય મને એવું લાગે છે.
બધા અગાઉથી હોય જાય એમ.
એક વાર ગયા ને એટલે જાહે.
હાલો હાલો, હવે ત્યાં જઈને મળીએ.
બટા અહીંયા રાખ, ખોવાઈ ન જાય.
હોઈ જા ટપ્પુ, હું ખાવ તો હોઈ જાવ. ફાઇનલી અત્યારે હવે છે ને અમે સુદામા હોલ ઓગી ગયા છે. પહેલી વાર નહીં પણ બીજી વાર અમે આવ્યા છે. પહેલી વાર ઓલું હતું ને ઇવેન્ટ, તઈ આવ્યા હતા ને, અત્યારમાં બીજી વાર છે અમે. ટ્રાફિક તો આ વખતે નથી, બાકી ટ્રાફિક બહુ હોય. જો હવે અંદર જ આવી છીએ અમે. હાય ટપુ.
આપણને દવા કરશે હમણાં, એમ કે કે મેં કર્યું, મેં
જો અને અત્યારે મનોજભાઈ તો અંદર છે
બેઠા છે.
સુદામા હોલ અંદર અમે આવી ગયા છે, સુદામા હોલ બેન્કેટ હોલમાં.
સારું છે, ખુરશી ખાલી ટેબલ
આ ક્યાંથી આવ્યો અહીંયા?
મેનેજમેન્ટ છે, મેનેજમેન્ટ કરે છે. હાય.
પણ આવ્યું કે નહીં?
હે હું રાતે કરી નાખ્યું?
ખાતે કરી નાખ્યું બધું. રાતે નહીં, ખાતે કરી નાખ્યું.
હાથે કરી નાખ્યું, હાથે કરી નાખ્યું. અચ્છા, મેનેજમેન્ટ તો બધા વેહી ગયા છે તો ચોકમાં.
લાય પાવર બેંક દે, પાવર બેંક
તમે ઓર્ડર કરો બેઠા બેઠા મને.
ચાર્જિંગ મારે કરવાનું છે ટપુ, તારે ચાર્જિંગ કરવાનું છે.
વાયર તો દે.
ના, માર નથી કરવા, મારા છે બહુ બધું ચાર્જિંગ.
તારામ નહીં, મારા ફોનમાં કહું છું.
હા, તમારે ફોનમાં જ કહું, જોઈ લ્યો.
એ આ આવ્યા ભેગા નવા કપડા ઠપકાર્યા હતા, કઈ કીધું ને?
એ પહેરવા તો લીધા હોય.
તો મારા ફોનમાં કરવું છે.
પહેરવાના હોય.
લે બીજી ત્રીજી દિવાળી પહેરે થાય.
બ્લોગ ચાલુ રાખ.
અહીંયા બોલ બોલ, અહીંયા મારે ચાલુ છે, બોલ ને.
હા ભાઈ એમ કે છે કે મારે બ્લોગમાં આવવું છે, પણ મને બે વ્યાખ્યા આપો મનોજભાઈ વિશે, તો તમને બ્લોગમાં લઈ બધી જગ્યાએ.
હાલો આપો,
પણ મનોજભાઈ વિશે અમને વ્યાખ્યાની કઈ ખબર નથી, તો મારે કેમ દેવી?
એમાં કે વ્યાખ્યા તો આપો.
એમ થોડું હાલે તો.
અહીંયા શું કરે તારો બેઠો બેઠો એ
મનોજભાઈ ક્યારના છે ને અહીંયા બેઠા બેઠા છે પાસ.
ફોન મરી ગયો તો હું ક્યારનો બધા પાસે ચાર્જર ગોત.
અત્યારે ફોન એનો સ્વિચ ઓફ હતો, ફોન નો સ્વિચ ઓફ હતો.
હા
તમે પાવર બેંક આપી ને એટલે ફોન ભૂલી ગયો એનો.
દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે, એને દુઃખ છે કાંઈ.
અને અત્યારે હવે છે ને એ પાસના માટે ટિકિટો વેચે છે અત્યારે આ શો માટે.
એવું છે. ચાલો ટિકિટ લઈ લ્યો,
ટિકિટ ટિકિટ વેચો.
વેચવા નહીં આવું.
કાંઈ કામ નથી, અમારે કાંઈ કામ નથી.
ટિકિટ લઈ લ્યો. હાલો
હાલો હાલો, અંદર હાલો, આપણે અંદર હાલો.
આમ જોઈ એ છોડી.
જે વધે જે પૈસા તે વહી આવજો હાથે લઈને ક્યાં બધું ભેગું.
સોડી, આ કઈ લેંગ્વેજ? સોડી, કઈ સોડી?
હા જો.
ઈ છોકરી જેવા બે.
બાદ જ્ઞાન તો પછી સીધા આવી ગયા અમે દુકાન.
આપણે આવી ગયા છીએ સોમનાથ જગાત નાકા.
હા,
હરે હરીને
વિમલ તાનસેન,
હમ પછી
હરીને માગવા વાળાએ ઘેરી લીધો તો.
વિમલ તાનસેન બીડી ખ્યાલ છે.
સોરી. હા,
આની આટું હે ને,
શરમ આવે કઈ
બોલો.
આની આટું તાનસન, આની આટું વિમાળ, આને આટું ધાણા દાળ નહીં ભગત.
मैं मैं लाया, ये લોગ લાયા ઇધર, ये લોગ.
ભગત ભગત, તારે બુટિયા, તારે તાનસેન ખાવી કે હું ખાઉં?
અને આની આટું વિમલ, આની આટું તાનસેન.
હે
હું તાનસેન ખાવી કે એ જોજે.
કંઈક નવું કાઢ્યું, ડબલ ઝીરો.
હું
Double zero
આ વિમલ ખાય, આ તાનસેન ખાય, double zero R M D
A
double zero.
R R M D R double zero તમાકુ આરે.
હું પણ double zero.
જો આવે તો સંજયભાઈ ઓર્ડર દીધો રજનીગંધા ડબલ ઝીરો.
હા, ચાલો ખાઓ. કોણ કોણ ખાવે આમાં? તું ખાવ?
અને આરે વીઆઈપી પાસ લઈને આવી જાય ખાવા હાટુ. જો વીઆઈપી.
આમ જો,
મારે છે વીઆઈપી
મેં હજી જસ્ટ તોડી નાખ્યો છે.
આમ જો હોનાનો ગોલ્ડ, હોનાનો.
આ તો ગોલ્ડ.
ગોલ્ડ નો આલે, આવો આલે.
તો બેલ્ટ
મને જોતી છે ડબલ ઝીરો.
વાગી ગયા છે બાર ને તો ટબો તો ગાડી હાંકવાની છે ઘરે જવાનું. તો હાંકી લઈશ ને? ચલો હરી નીકળતે હૈ.
કાં જવું તારે?
તમારે હું આજ ઉજાગરો હું કે આજ શું છે?
ઉજાગરો?
નહીં, જાગરણ જાગરણ.
વિવાહન જાગરણ.
હમ, તો જાગરણ કરવાનું છે ને? તમે જાગરણ કરવાના બધે?
આને જાગરણ છે અમારે, મારે આની વાંહે જાગવું પડે.
જાગરણ.
મારે જાગરણ છે, તારા હોય તો પાંચ વાગે આવી જજે.
પાંચ ક્યાં?
સવારમાં વહેલા.
સવારમાં શું છે?
એને શ્રાવણ મહિનો છે ને, કાલ મંદિરે નહીં જાય ત્યાં સુધી ખાવાનું નહીં ખવાય. કોણ ગયા?
મનોજભાઈ.
ઓહો, ભગત તો અહીંયા જ છે.
કેમ?
મંદિરે નહીં જાય તારે.
કાલ શ્રાવણ મહિનો ચાલુ થાય છે?
થઈ ગયો, થઈ ગયો.
હા, તો થઈ ગયો.
કાલથી એના હું એક મહિનો નહીં દેખાય, હું ભગત બની જાય ને ભોળાનાથ સિવાય કોઈની પૂજા નહીં કરી.
તું રહેવા દે.
એ ભાઈ, મારે આની બાજુ બે હોય છે.
કેમ?
આજે હું ભોળાનાથનો ભગત થઈ જાય.
તો આખો મહિનો રહ્યો ને.
એક મહિનો છે ને કરમનાથના મંદિરે વયા જાવ.
કરમનાથના નહીં.
એને કડક નિયમ આવી ગયા.
ભોળાનાથે છે ને ઝેર પીધું તું, તું ફિનાઇલ બિનાઇલ લઈને.
મને પાણીપુરી ને પાણી આપી દે અંદર તોય હાલે.
એને ભગત નો કહેવાય એને.
હમ હમ, કહેવાય.
એટલે આપણે કાલે એને અંધાધૂન ભક્તિ કરવી. આખું વર્ષ ભલે મેં બધાને લીધા હોય એ નહીં જોવાનું, બાકી કાલથી ભક્તિ ચાલુ.
આખો વરસ નહીં એલા, વરસથી શ્રાવણ મહિનો હાલે?
તો નહીં નહીં, અગિયાર મહિના, અગિયાર મહિના.
અગિયાર મહિના, અગિયાર અગિયાર મહિના શ્રાવણ મહિનો હાલે.
કેટલા મહિને?
અગિયાર મહિના.
તો એક મહિનો એક અગિયાર મહિને જ આવે ને.
અગિયાર મહિના હાલે ઈ કે.
અગિયાર મહિના હાલે, શ્રાવણ મહિનો એક મહિનો જ હોય.
તો એમ કહો છો.
અગિયાર મહિને આવે.
શિવલિંગ મંદિરમાં પડી છે, હું તમને આપી દઉં કે સ્થાપિત કરી દો અને તમે બેસી જાવ એટલે.
ક્યાંક સારું મંદિર હોય ને વીઆઈપી જેવું, ન્યા મને બે
વીઆઈપી મંદિર, બીજું લોકલ વોકલ નહીં.
તમને ન્યાય જગ્યા નહીં મળે.
એક વાત તો ભોળા ભોળાનાથને હે ને એક મોહમાયા નહોતી.
છે છે છે.
હા.
બરોબર છે, એ ભસ્મ રાખીને ગમે ત્યાં બેસી જતા.
હા.
તો હું ગમે ત્યાં નહીં ભાઈ, હું સારી એવી જગ્યા છે લેડીઝ વિભાગ હોય ત્યાં મને રાખજો.
વીઆઈપી પૂંજારી, વીઆઈપી પૂંજારી.
એ પાસે કે લેડીઝ વિભાગ હોય ત્યાં રાખજો.
એ જો ભાઈ, અખાડા હોય ને અખાડા, ત્યાં આવાય ન દે, હુંગવાય ન દે લેડીઝ.
કોને?
લેડીઝ ને.
તમે
મારે ક્યાં ભગત ને મોકલશું.